અંબાજી નજીક આવેલા કુંભારિયા નટડેરા વિસ્તારમાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી એલસીબી પોલીસની ટીમ. અંબાજી નજીક આવેલા કુંભારિયા નટડેરાના કેટલાક લોકો ચોરીઓના રવાડે ચડેલા છે, ત્યારે ગરફોડ ચોરીના આરોપી કુંભારિયા વિસ્તારમાં રહેતા હતા, પણ આરોપી નાસતા ફરતા હોવાથી અંજાર પોલીસ સ્ટેશન ગરફોડ ચોરીના ગુનામાં છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી એલસીબી પાલનપુર દ્વારા પકડીને કાયદેસરની કાર્યવાહી કરાઈ. શ્રી જે આર મોથલિયા, પોલીસ મહાનિરીક્ષક, બોર્ડર રેન્જ ભુજ અને બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણાઓને રાજ્યમાં નાસતા ફરતા આરોપીને પકડી પાડવા માટે સૂચના કરેલ હોય, જે સૂચનાને અન્વયે શ્રી D R Gadhvi, police inspector તથા એમ કે ઝાલા, પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા PL Ahir, police sub inspector તથા એચ કે દરજી, પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા S R Rajgor, police sub inspector, LCB પાલનપુરના ઓને માર્ગદર્શન મુજબ એલસીબી સ્ટાફના માણસો અંબાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલી માહિતી હકીકતને આધારે અંજાર પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ગુનામાં નાસતા ફરતા આરોપીને સની કિશોરભાઈ નટ, રહેઠાણ કુંભારિયા નટ ડેરા, તાલુકા દાંતા, જિલ્લા બનાસકાંઠાવાળાને અંબાજી શક્તિપીઠ સર્કલ ખાતે પકડી પાડીને સીઆરપીસી કલમ 41(1)(i) મુજબ અટક કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવા સારું અંબાજી પોલીસ સ્ટેશને સોંપેલ છે. પકડાયેલ આરોપીનું નામ તનુ ઉર્ફે સનુ કિશોરભાઈ નટ, રહેઠાણ કુંભારિયા નટ ડેરા, તાલુકો દાંતા, જિલ્લો બનાસકાંઠા. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીની વિગતમાં પૂંજાભાઈ નાથાભાઈ, head constable, Ishwarbhai Bhikhabhai, police constable.